ગોરવાના સમતા વિસ્તારના અમૃતનગરમાંથી SOGએ ગાંજાનો જથ્થો બાતમીના આધારે ઝડપી પાડી આરોપીની અટકાયત કરી. ગોરવાના સમતા વિસ્તારના અમૃતનગરમાં કેટલાય સમયથી ગેરકાયદેસર નશીલા દ્રવ્યો ગાંજાનો ધંધો કરતો હતો, જે અંગેની બાતમી SOG પોલીસને મળતા SOGની ટીમે આજે ઉપરોક્ત સ્થળે આકાશ બુંદેલાના ઘરે રેડ પાડી હતી. આ રેડ દરમિયાન તેના ઘરમાં તલાશી લેતા ઘરમાંથી 1.600 કિલોગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો, જે પોલીસે કબજે કરીને આરોપી આકાશ બુંદેલાની અટકાયત કરી હતી. જો કે પોલીસની રેડને કારણે મહેલાના લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો. જોકે આકાશ બુંદેલા પોલીસની સામે આક્ષેપો કરતા જણાવ્યું હતું કે સામે દારૂનો ધંધો થાય છે તેને કેમ પકડતા નથી તેમ જણાવી ઘર્ષણ પર ઉતરી આવ્યા હતા. તો બીજી તરફ તેના સગા એ તેને લાફો મારી બોલતી બંધ કરવાના પ્રયાસ કરતા વાતાવરણ ઉગ્ર બન્યું હતું. જોકે પોલીસે તેની અટકાયત કરીને પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી હતી અને ગુનાના કામે સઘન પૂછપરછ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
આકાશ પરસોત્તમભાઈ બુધેલા નાઓ પોતાના રહેણાંક ઘરની અંદર ગાંજાનું ગેરકાયદેસર વેચાણ કરી રહ્યા હતા એવી SOGને ઇન્ફોર્મેશન મળી, જે આધારે આજ રોજ SOG અને પંચોની ટીમ સાથે રેડ કરેલ છે અને 1 કિલો અને 600 ગ્રામની આસપાસનો ગાંજો કબજે કરેલ છે.